સમાચારમાં વાત કરીએ મહેસાણા શહેરની, તો મહેસાણામાં ભ્રષ્ટાચારનો વધુ એક બ્રિજ બેસી ગયો. ગુજરાતભરમાં છેલ્લા કેટલાક સમયથી બ્રિજ તેમજ રાજમાર્ગો પર ગાબડા પડવા તેમજ રોડ બેસી જવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, ત્યારે હવે વધુ એક બ્રિજમાં ગાબડું પડ્યું છે. વાત કરીએ મહેસાણાની, તો મહેસાણામાં ભ્રષ્ટાચારનો વધુ એક પુરાવો સામે આવ્યો છે. વિસનગરને જોડતા આંબેડકર બ્રિજ પર અચાનક જ 3 ફૂટ જેટલું ગાબડું પડી ગયું, જેના કારણે બ્રિજને બંધ કરી દેવાયો છે. જે બ્રિજને 50 વર્ષ કાંઈ ન થાય તેવા દાવો થતા હતા, તેમાં 10 વર્ષમાં જ ગાબડા પડવા લાગ્યા. વિસનગરને જોડતા આંબેડકર બ્રિજ પર 3 ફૂટનું ગાબડું પડી જતા આજે વહેલી સવારથી જ વાહન વ્યવહાર માટે બ્રિજ બંધ કરાયો છે. સ્થાનિકોની વારંવાર રજૂઆત બાદ પણ માત્ર સામાન્ય રિપેરિંગથી જ સંતોષ માનવામાં આવતો હતો, ત્યારે હવે મોટું ગાબડું પડતા અધિકારીને પ્રથમવાર લાગી રહ્યું છે કે આ મામલે એક્સપર્ટની સલાહ લેવી પડશે. ત્યાં સુધી આ બ્રિજ પર 2 મહિના સુધી ભારે વાહનો પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. બંને છેડે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. મહેસાણા શહેરના રહેણાંક વિસ્તારમાં વચ્ચે બનેલા રામોસણા અને વિસનગર રોડને જોડતા આંબેડકર બ્રિજ પર મોટું ગાબડું પડી જતા આજે વહેલી સવારથી જ વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો હતો. બ્રિજના બંને છેડે હાલમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી બેરિકેડ લગાવી દેવાયા છે, જેના કારણે વાહનો બ્રિજ પર ન જઈ શકે. આ બ્રિજ અંગે સ્થાનિકોએ અનેકવાર રજૂઆત કરી હોવા છતાં માત્ર રિપેરિંગ જ કરવામાં આવતું હોવાનું સ્થાનિકો દ્વારા જણાવી રહ્યું છે, તો અધિકારી કહી રહ્યા છે કે એક્સપર્ટની સલાહ લઈને આગળની કાર્યવાહી કરીશું. 20 દિવસ આ બ્રિજ બંધ રાખવામાં આવશે. રિપોર્ટર કીર્તિ રાવળ, મહેસાણા.